અઢાર તારીખે એક બનાવ ઘટના બની, જે જૂના ડીસાથી સદરપુર સુધીના જે ડમ્પરો રેતીના ચાલે છે એ બંધ કરાવવા માટે આજે અમે ભેગા થયા હતા. અને અઢાર તારીખે મારા મહિનામાં મૃત્યુ થઈ હતી એક્સિડન્ટના ડમ્પરોના લીધે. તો અમે આજે ગામ વતી બધા જ ગામના રોડ પર જેટલા ગામ છે, આઠ ગામ, એ આઠ ગામના સરપંચો અને એમ વડીલો બધા ભેગા થયા. અમારી સરકાર અને તંત્ર જોડે એક જ માંગ છે કે જૂના ડીસાથી સદરપુર આ રોડ ઉપર ટ્રકો ન ચાલે. નદીમાં જે પહેલા બે હજાર ને ચોવીસમાં જે પરિપત્ર જાહેરનામું બહાર પાડ્યું હતું કલેક્ટર સાહેબે, એ રસ્તે ચાલે. બસ અમારી એ જ માંગ છે, એક જ માંગ છે, બીજી કોઈ માંગ નથી. અને પ્રશાસન અમને સાથ આપે, સહકાર આપે. હાથ જોડીને તંત્રને કહું છું કે સાહેબ, આ વખતે કોઈ બીજો બનાવ ન બને એના માટે અમે આગળ આવીશું અને જ્યાં સુધી લડત લડવી પડે ત્યાં સુધી અમે લડીશું, મક્કમ રહીશું. તંત્રને જ્યાં સુધી અમારો અમે એમનો સામનો કરીશું ત્યાં સુધી કરીશું, ભલે અમે મરી જઈએ કે રહીએ, પણ બીજા ઘરનો આ ડમ્પરિયાઓના લીધે અમે કોઈનો ઘરનો દીવો નહીં ઓલાવવા દઈએ. વસ્તુ.